લોકસભા ચૂંટણી પૂર્વે કોંગ્રેસે જિલ્લા સ્તરના સંગઠનમાં કરેલા ફેરફાર ભરૂચનો પણ સમાવેશ થાય છે. પ્રદેશ કોંગ્રેસ જિલ્લા પ્રમુખ તરીકે પરિમલસિંહ રાણાને હટાવી રાજેન્દ્રસિંહ રાણાને જિલ્લા પ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવી છે. આજે રાજેન્દ્રસિંહ રાણાએ કોંગ્રેસ કાર્યકરોના ઉત્સાહ અને હોદ્દેદારોની નારાજગી વચ્ચે પદગ્રહણ કર્યું હતું. લોકસભા ચૂંટણીની તૈયારીના ભાગરૂપે કોંગ્રેસ મોવડી મંડળે કેટલાક જિલ્લાઓમાં જિલ્લા પ્રમુખો બદલ્યા છે. ભરૂચમાં બે ટર્મથી પ્રમુખ પદ ભોગવી રહેલા પરિમલસિંહ રાણાને બદલી અગાઉ પણ આ જવાબદારી નિભાવી ચૂકેલા રાજેન્દ્રસિંહ રાણાની પુનઃ જિલ્લા પ્રમુખ તરીકે નિયુક્તિ થઈ છે. આજે રાજેન્દ્રસિંહ રાણાએ પ્રમુખ પદ તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. આ પદગ્રહણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં એવા કાર્યકરો પણ હાજર હતા જે છેલ્લા કેટલાય વર્ષોથી સક્રિય ન હતા. જોકે પરિમલસિંહ રાણાના કાર્યક્રમ દરમિયાન જે આગેવાનો સક્રિય હતા તેઓ નિષ્ક્રિય થઈ ગયા છે. આજના કાર્યક્રમમાં કાર્યકરો ઉત્સાહિત હતા અને તેમની સંખ્યા પણ ઘણી હતી, પરંતુ હાલમાં જે સંગઠનના હોદ્દાઓ ઉપર છે તેવા તાલુકા કોંગ્રેસ સમિતિના મોટાભાગના પ્રમુખ, યુથ કોંગ્રેસના આગેવાનો, યુવક કોંગ્રેસના વિધાનસભાના પ્રમુખો તેમજ કેટલાક સિનિયર આગેવાનોની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી. જિલ્લા પ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ રાણાએ ભાજપ અને હવે આપ સામે પણ લડવું છે અને એનાથી વધારે સંગઠનમાં રહેલા જૂથવાદ સામે પણ લડવાનું છે. આમ બેવડા પડકારો સાથે રાજેન્દ્રસિંહ રાણાએ પદભાર સંભાળ્યો હતો.
આજે જિલ્લા કોંગ્રેસનો બીજી વાર મને પ્રમુખ બનાવ્યો છે, ત્યારે જિલ્લાના ખૂણે ખૂણેથી દરેક તાલુકામાંથી જે કાર્યકર, મારા વરિષ્ઠ આગેવાનો ઉત્સાહ છે ને આટલા બધી મોટી સંખ્યામાં મારો ઉત્સાહ વધારવા ભેગા થયા છે તે બદલ સર્વનો આભાર માનું છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ, એઆઈસીસી બીજી વાર પુનઃ મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એમાં મારા વરિષ્ઠ આગેવાનો, કાર્યકરો સાથે મળી અને કોંગ્રેસ પાર્ટી કેમ મજબૂત થાય અને આવનાર દિવસોમાં કઈ રીતે કામગીરી કરવી એમાં સૌના સહયોગથી અમે બધા સાથે રહી કામગીરી કરીશું એ જ અભ્યર્થના. અને મારી પર જે પુનઃ વિશ્વાસ મૂક્યો છે જિલ્લાના કાર્યકરોએ, આગેવાનોએ, તે બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજેન્દ્ર, લોકસભાની ચૂંટણી આવે છે ને એ પૂર્વે તમારી નિમણૂક થઈ છે, કેવા પડકારો રહેશે અને કેવી તૈયારી રહેશે?
કોંગ્રેસ ગઈ આવતીકાલે ઇલેક્શન આવે તો બી તૈયાર છે, ગઈકાલે હતું તો બી તૈયાર છે. આ સંગઠનની પ્રક્રિયા છે ને એ પ્રક્રિયાના ભાગરૂપે મને સંગઠને પુનઃ જવાબદારી આપી છે, એ માટે હું પ્રેસિડેન્ટ તરીકે મારી નિમણૂક. કોંગ્રેસ ચોવીસ કલાકમાં ચૂંટણી આવે તો પણ ઇલેક્શન લડવા માટે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ તૈયાર છે. ના, એવું કઈ નારાજગી છે નહીં.
સિનિયર આગેવાનોની બી સિનિયર એબસન્ટ દેખાય છે.
સિનિયર આગેવાનો આટલા બધા છે, ઘણા કામસર આવી નથી શક્યા અને ઘણા હજુ આવી રહેલા છે. ટેલિફોનિક છે કે થોડા મોડા જવા, પણ મુહૂર્ત હતું એટલા માટે આવી ગયું. આપણે ટાઈમ લોકોને આપેલો હતો, હજુ રસ્તે છે, બધા આવી રહેલા છે.
હવે થોડાક દિવસ પહેલા સોશિયલ મીડિયામાં પોસ્ટ મુકાયેલી હતી કે મુમતાજબેનની વિરુદ્ધમાં મુકાયેલી હતી પોસ્ટ, એના માટે આપ
હું હજુ ચાર્જ એક સેકન્ડ લીધો છે, હજી એક જ સેકન્ડ થયું છે. પૂજા કરીને વરિષ્ઠ આગેવાનો સાથે મારી ચર્ચા કરી, જે કંઈ હશે એ અમે ચર્ચા કરી આપને જણાવીશું.
आज मैं हमारे नए भरूच कांग्रेस प्रेसिडेंट राजेंद्र राणा जी को मैं मुबारकबाद देना चाहता हूं। हमारे आउटगोइंग परिमल सिंह राणा जी को भी मैं धन्यवाद देना चाहता हूं और मैं मानता हूं कि आज हम एक बहुत ज़रूरी दिन है। हम आ, मानते हैं कि हमारी जो भरूच में जो ऑर्गेनाइजेशन जो कांग्रेस की है, हम उसको मजबूत करेंगे। एक लोगों की आवाज़ बन के ऑर्गेनाइजेशन को मजबूत करके हम आगे बढ़ेंगे। मैं बहुत बहुत आ, मैं होपफुल हूँ। मैं आ, चाहता हूँ कि हम एक मजबूत आवाज़ जो है गुजरात में, भरूच एक मॉडल कॉन्स्टिट्यूंसी बने कि जो भी बीजेपी सरकार जो कर रही है उसका हम क्यों ना मिल के हम उनकी उन, उनकी उनके उनकी तरफ हम फाइट करें, उनके अगेंस्ट हम जो भी मुद्दे हैं जैसे महंगाई की, हमारी बेरोज़गारी की, भरूच डिस्ट्रिक्ट में इतने जो तकलीफ़ें हैं, गुजरात में पूरे स्टेट में इतने जो तकलीफ़ हैं, भरूच डिस्ट्रिक्ट एक मॉडल बन के हम सब डिस्ट्रिक्ट्स, छब्बीस डिस्ट्रिक्ट्स को हम एक आवाज़ बने, स्ट्रॉन्ग ऑपोजिशन बने, यही मेरा मैसेज है।